નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. દિલ્હીના ગાજીપુરમાં એક ખૂબ જ દુઃખદ ઘટના બની છે, જ્યાં લગ્ન પહેલાં જ એક યુવકનું અકસ્માતમાં મોત થતાં પરિવારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. સંબંધીઓ અને મિત્રોને લગ્નના કાર્ડ વેચવા માટે કારમાં મુસાફરી કરી રહેલા એક યુવકનું દર્દનાક મૃત્યુ થયું છે. જ્યારે તે યુવાન પોતાની કારમાં ગાજીપુર વિસ્તારમાં પહોંચ્યો ત્યારે તેની વેગનર કારમાં આગ લાગી ગઈ હતી. મળતી માહિતી મુજબ યુવકના લગ્ન ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ થવાના હતા. પૂર્વ દિલ્હીના ગાજીપુર વિસ્તારમાં આવેલા બાબા બેન્કવેટ હોલમાં તેમની કાર પહોંચતાની સાથે જ કારમાં આગ લાગી ગઈ. કારમાં આગ એટલી ઝડપથી ફેલાઈ ગઈ કે યુવક બહાર પણ નીકળી શક્યો નહીં. યુવકનું નામ અનિલ હતું અને તે ગ્રેટર નોઈડાના નવાદાનો રહેવાસી હતો. મોડી રાત્રે ગાજીપુર પોલીસ સ્ટેશનથી ફોન આવતા પરિવારને અકસ્માતની જાણ થઈ. અહીં મૃતકોના મૃતદેહને ગાજીપુર પોલીસ સ્ટેશન દ્વારા કબજે લેવામાં આવ્યો છે. આપણા પોલીસે આ મામલાની તપાસ શરૂ કરી છે અને કારમાં આગ કેવી રીતે લાગી તે જાણવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.